સુરતના ઉમરપાડા વિસ્તારમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, કારણ કે ઉમરપાડામાં 4 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. અનેક વિસ્તારોમાં ભરાયા છે પાણી. નદીઓમાં પાણીની આવક થતા નદીઓ બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો અનેક લો લેવલ કોઝવે પણ પાણીમાં ગરકાવ થયા છે. અનેક ગામોના નીચાણવાળા વિસ્તારમાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. તો સુરતના ઉમરપાડા વિસ્તારમાં આ દ્રશ્યો છે કે જ્યાં અવિરત વરસાદને કારણે જાણે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. રસ્તા ઉપર, જાહેર રસ્તા ઉપર, બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાણા છે. 10 ઇંચ વરસાદ 4 કલાકની અંદર ખાબકી ચૂક્યો છે. 14 ઇંચ જેટલો વરસાદ, તો અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
ઉમરપાડા તાલુકામાં ખૂબ વરસાદ પડ્યો છે. 5 ઇંચ જેટલો વરસાદ 1થી 1.5 કલાકમાં પડ્યો છે. ઉમરપાડા તાલુકાની મોહન નદી અને વીરા નદી એના ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે અને ઉમરપાડા તાલુકાના ખેડૂતો ખૂબ ખુશખુશાલ છે. આજે દક્ષિણ ગુજરાતમાં ચેરાપુંજી ગણાતો ઉમરપાડા તાલુકોમાં ખૂબ વરસાદ પડવાથી ખેડૂતો ખુશખુશાલ છે.